હેલો મિત્રો, જય ગૌ માતા. જો અત્યારે હું નીકળી ગયો તો ગૌ માતાનું ખાણ લેવા. ખાણ લઈને હવે રિટર્ન ગૌશાળા જઈ રહ્યો છું. ને જવાનું હતું ઠેર આપણે ખોલવાડથી, ખોલવાડ પાસે. ત્યાંથી હું ખોળ લઈને ને નીકળી ગયો છું. અત્યારે પાછો આપણે તાપીના પુલ ઉપર આવી ગયો છું. રિટર્ન જઈ રહ્યો છું ગૌશાળા. એટલે આપણે આ તાપીનો પુલ છે, તમને દેખાઈ રહ્યો છે અહીંયા તાપીના પુલ. અને હવે હું આ મોટા વરાછા તરફ જઈ રહ્યો છું. અને મોટા વરાછા તરફ. અને અત્યારનું વાતાવરણ મસ્ત મજાનું, સમજો સૂર્યનારાયણ આથમતા હુઆ નથી દેખાતા અત્યારે. અને વાતાવરણ વરસાદી વાયુ થઈ ગયું છે અને લોકોની ભીડ પણ છે અત્યારે, કેમ કે બધા છૂટતા હોય, આ છે એવું બધા ઘરે જવા વાળા. તો એક મને નવાઈ લાગી, હું ટેમ્પો લઈને જઈ રહ્યો છું ને તો મને બધા મારા મારે સામું જોવે છે કે આ ટેમ્પો લઈને ગૌશાળાનો. પણ મિત્રો, કે અમે રોજે છૂટીને સાડા પાંચ પછી છૂટી જઈએ છીએ, એટલે ત્યાર પછી અમે ઓલરેડી ગૌશાળા સેવામાં ચાલ્યા જઈએ છીએ. મિત્રો, આજે મને બાપુએ પાછું એવું કીધું હતું કે તું ફટાફટ આવજે, આપણે જવાનું છે ખોળ લેવા, ખોલવાડ પાસે ઠેઠ જવાનું થાય, કોઈ છે નહીં, ચાર પાંચ જણા છે તે સેવા ત્યાંની સેવામાં છે, એટલે કે તમે ફટાફટ આવી જજો. એટલે હું ગયો તો તો મારે અત્યારે શું છે, ખોળ લઈને પાછો હું જઈ રહ્યો છું. અને ગૌશાળાનો ટેમ્પો છે એટલે હું છે બધાય સામું જોવે. પહેલાં તો બેનર વાંચી લે આપણે ટેમ્પાનું બેનર વાંચીને પછી આપણે મારી સામું જોવે કે કોઈ બાપુ તો નથી અકાવતા ને? બાપુ નથી અકાવતા ભાઈ, આ હું સેવક હકાવું છું. આપણે ગૌ માતાની સેવા કરવા જઈએ છીએ, એટલે અમારે આ રીતનું કાંઈક ને કાંઈક નીણ લેવા જવાનું, ખોળ લેવા જવાનું, કે કોઈ વસ્તુ ગૌશાળામાં કાંઈક માનો કે કંઈક મારતા હોય, બનાવતા હોય શેડ આ તે, તો એનું કોઈ લોખંડ કે લેવા જવાનું થતું હોય, આ બધું એવી સેવામાં અમે જતા હોઈએ છીએ આ ટેમ્પો લઈને. તો તમને જો હું બતાવી દઉં અમારો ટેમ્પો કે ભાઈ આ રીતનું બેનર મારેલું હોય એટલે લોકો છે ને બધા જોતા હોય, એટલે તો આમ બધાને અદ્ભુત લાગે. તો હમણાં બતાવું, પાછળ એક ફોર વ્હીલ છે ને સાઈડ થઈ જાય એટલે તમને હું બતાવી દઉં. અને ચાર રસ્તા પડે છે અહીંયા રિંગ રોડના, કે અહીંયા ખોદેલું છે એટલે બંધ છે રસ્તો. જો આપણું આ ગૌશાળાનું બેનર છે.
છે ને, આ ટેમ્પો લઈને જ અમે જઈએ છીએ. દર ખેલે આ ટેમ્પો લઈને જ અમારે જવાનું હોય છે. ને આવી આવી સેવા અમે આપતા રહીએ છીએ. તમે પણ જો સેવા દેવા માગતા હો ને તો જરૂરથી પધારજો મિત્રો. સેવા માટે તો કોઈ પણની જગ્યા ખુલ્લી છે. આપણે આરોગ્ય આ ગમે એ સેવા કરવાનું કામ છે. આપણે સેવા હોવી જોઈએ બસ. સેવા એ જ મહાનતા છે. સેવા કરશું તો મેવા મળશે. બાકી આપણે વાતો કરશું કે હું આજ જઈશ, કાલ જઈશ, ચાલો ને બે દી પછી જઈશ, એ લોકોથી સેવા નથી થતી મિત્રો. એક જ ઝટકે તમારે નક્કી થઈ જવું છે કે આજે જવું છે મારે સેવા કરવા, એટલે પહોંચી જ જવાનું બસ. એવું નથી કે આપણે ગૌ માતાજી, ઘણી બધી એવી જગ્યાઓ છે કે તમે પણ સેવા કરી શકો છો એવી. તો તમે ગમે ત્યાં સેવા કરવા પહોંચી જાઓ મિત્રો. સેવા કરીને મેવા મળે છે એ વાત સાચી છે. અમને અનુભવ થઈ ગયો છે અને અમે અનુભવ કરતા રહીએ છીએ. તો મજા બહુ આવે છે સેવા કરવાની, કેમ કે સેવા અમારી છે ને ગૌ માતા માટેની છે અને ગૌ માતા માટે જ અમે સેવા કરી છીએ. ઘણી જગ્યાએ બીજી એક પીરસવાની અમારી સેવા છે, તેમાં પણ અમે જઈએ છીએ, પણ એ ગૌ માતા માટે જ છે. કેમ કે ગમે એ ગૌ માતા માટેની સેવા હોય જોઈએ એટલે ત્યાં અમે પહોંચી જઈએ છીએ અને જઈશું હજી તો ઘણી વાર, કે પીરસવામાં અત્યારે કેમ કે અત્યારે ન હોય, ઓછું હોય પીરસવાનું, એટલે ઓછા જ આવી છીએ. પણ સેવામાં અમે ગૌ માતા માટે રોજ જ પહોંચી જઈએ છીએ બધા મિત્રો. અત્યારે ત્યાં અત્યારે હમણાં હું નીકળ્યો ત્યારે નીણ ને એવું કપાતું હતું, ગૌ માતાને નીણ નાખવાની હતી, એટલે એ બધા નીણ નાખતા હતા. હું એકલો નીકળી ગયો ખોળ લેવા. આપણે તો પાછળ છે ને આ ખોળ છે, તો આ નવ ઠેલી ખોળ આમાં પીડ્યો છે. આ નવ ઠેલી ખોળ લેવા આપણે ગયા હતા અને નવ ઠેલી લઈને પાછા રિટર્ન જઈ રહ્યા છીએ. અને અહીંયા સર્કલ આવી ગયું રિંગ રોડનું મોટું, ચાર રસ્તાવાળું, વેલંજા ચોકડીવાળું છે. આ વેલંજા રસ્તો જાય તે છે. એટલે હવે તો ચાલો મિત્રો, જય ગૌ માતા.